દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કયું ગામ દાદા?
એ મેંદરડા તાલુકાનો અંબાડા ગામ.
હવે તમારું આખું નામ પહેલાં તો કહી દો મને.
આ ગોરધનભાઈ જીવરાજભાઈ આંબલિયા.
હવે તમે અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
હા, લઈ ગયો તો મારે ગળાનું કેન્સર હતું, એની સારવાર લીધી પણ તોય દુખાવો ચાલુ રહેતો, એટલે મેં આ દવા ચાલુ કરી છે.
હા હા. એટલે તકલીફો શું શું થતી?
એ તકલીફો ભૂખ, હા, ભૂખ ન લાગતી, ગળામાં દુખાવો રહેતો, નીંદર ન આવતી અને ઠાકોડો બહુ લાગતો, બોલવામાં હાવ બહુ તકલીફ થતી.
જે જે પ્રકારની થતી હતી. હા. બોલવામાં? અત્યારે જે બોલી શકો છો એવું બોલી શકતા હતા?
અને અટાણે નહીં, બોલી ન શકતો જરાય.
બરાબર. આ બીજું પછી હાથ પગના દુખાવા, નબળાઈ,
આ દવા લીધી, હાથ પગના નબળાઈ બહુ હતી, હાલ જમવાનું હાલ ખાવું હાલતું નહીં જરાય.
પછી જમવાનું કેટલું ખાઈ શકતા દાદા?
હું દૂધ ને ખીચડી ને એવું જ ખાતો.
કેટલું ખાઈ શકતા પ્રમાણ?
પ્રમાણ એટલે એક સમસામાં આવે ને એટલી જ ખીચડી ખાઈ શકતો ને અડધી પડી દૂધ પી શકતો, બસ.
બસ. આ એ કેટલા વર્ષ હેરાન થયા દાદા?
એ એક દોઢ વરસ હેરાન થયો.
1.5 વર્ષથી તમે આ ઓપરેશન પછી પણ તમારા શરીરમાં કાંઈ નહોતી આવતી અને અહીંયા તમને થોતર રહેતી અને લાળુ નહોતી બનતી મોઢામાં ને?
આ તકલીફ ન નહીં, દુખાવો રહેતો, દુખાવો રહે, આ લારું ન બનતી, થૂક જ આવતું નહીં, એને બદલે થૂક આવવા માંડ્યું છે હવે.
બરાબર. એટલે સ્વાદનું કેમ થયું?
સ્વાદનું હવે સ્વાદય થોડો થોડો લાગવા માંડ્યો ને આવું ભાવવા માંડ્યો.
એટલે મળ્યો, ટૂંકમાં ભાવવા મળ્યું. અત્યારે ખોરાક કેટલો?
અટાણે ખોરાક એમ માનો ને કે બે રોટલી આપણે ઘઉંની મોટીથી બે રોટલી કરીને એવડી ભાખરી કરું ખાઈ જાઉં.
અત્યારે એટલે ખોરાકમાં
અને બાજરાનો રોટલો ગામડામાં જે બાયું કરે ને એ અડધો પોણો રોટલો ખાઈ જાઉં.
પહેલાં જે કોળીઓ ખાઈ શકતા હતા ટૂંકમાં દેશી, હા, દેશી કોળીઓ ખાઈ કેમ જ ગણો ને, હા, એટલું માંડ કરી શકતા હતા.
અને અરે એક જ રોટલી ખાઈ શકતો નાની, આ દેશી કોળીઓ ખવાતો. હા, અટાણે એમ માનો ને કે
અત્યારે આપણે કેટલી કેટલી બોટલનો કોર્સ થયો?
બે બોટલનો ક્રોસ થયો છે.
2 બોટલનો કોર્સ કર્યા પછી આ કઈ કઈ તકલીફોમાં શું શું રાહત?
આ રાહતમાં મને દુખાવો થયો તો ગળામાં થૂકા આપણે છે એમાં ફાયદો થઈ ગયો હાવ.
આ પહેલાં તો દુખાવો જે હતો, હા, એમાં કેમ થયું?
હવે એ નથી, એ આ હોજો નથી જરાય અટાણે, નકા હોજો હતો મારે, એ હોજો વયો ગયો હાવ.
હા, બરાબર. જમવામાં ફાયદો. હા, પહેલાં હોજો હતો. ઓકે. પછી બોલવાની તકલીફ હતી એમાં રાહત.
બોલવામાં તકલીફ બધી રાહત થઈ ગઈ.
બરાબર. જે નબળાઈ રહેતી હતી એમાં રાહત.
તે પછી નબળાઈ વહી ગઈ ને
એટલે ઓવરઓલ કેટલે ફાયદો કહી શકાય?
એટલે લગભગ 60% ફાયદો થઈ ગયો છે.
હા, 60-70% ટૂંકમાં ગણી શકાય.
હા, 60, હા બોલ, આ ઘણું છે.
આમ તો ઘણું છે જ, આમાં કંઈ દેખાય છે હવે, બરાબર.
હા, પણ એનો આપણે 60 70.
પણ ટકાનો હાથ તો ન નીકળે, પણ તકલીફો દૂર થઈ ગઈ છે.
હા, તકલીફ, નીંદર બહુ આવે હવે, ભૂખ બહુ લાગે, ઊંઘ ન આવતી, ખાવાતું નહીં, ઊંઘ હું આવે.
બરાબર બરાબર. પહેલાં એ ઊંઘનું અત્યારે <laughs> બરાબર.
એટલે રાહત છે.
હવે તો રાહત તો છે જ. બરાબર.
હા હા હા, 19 90 16 42 41 અને 12.
તો તમારો ફોન નંબર યાદ હોય તો જણાવો મને. હજી એકવાર બોલો.
90 16 42 41 અને 12.
90. આ ફોન નંબર તમારા દીકરાનો છે ને?
હા હા, ભાવેશભાઈનો.
તમારા દીકરા, બરાબર.
હા હા
હવે આવી તકલીફવાળા કોઈ લોકો આ ફોનથી તમારી જેવી તકલીફવાળા દર્દી માહિતી માગે તો પ્રેમથી માહિતી આપજો.
હા હા, માગે આપજો આપજો.
જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.